પારણામાં જઈને સુણવી છે મારે વંશ ગોહિલોની વાત રે, મારા વંશ ગોહિલોની વાત.
નમસ્કાર મિત્રો, ડિજિટલ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે છોકરો કેવું સરસ મજાનું ગીત ગાય છે. તે જોઈને સૌ લોકો ચોંકી રહ્યા છે, કારણ કે આ છોકરાનો અવાજ જ એવો છે સુંદર. આ છોકરો ક્યાંનો છે, ક્યાંથી આવ્યો છે, કોઈને ખબર નથી. આ છોકરો બધા કલાકારને ટક્કર દે એવો છે, તોય મિત્રો આનો ક્યાંય સ્ટેજ ઉપર ગાવાનો વારો આવવા દેતા નથી મોટા. ચાલો મિત્રો, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્ર, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે. ચાલો મિત્રો, અમે વિડીયોની શરૂઆત કરીએ.
પારણામાં જઈને સુણવી છે મારે વંશ ગોહિલોની વાત રે, મારા વંશ ગોહિલોની વાત. જી પારણામાં લગ ધીર પોઢાડીને હેત હાલરડા ગાય રે, માતો હેત હાલરડા ગાય. જસુ માત બાળ ઝુલાવે, ભાણા સુરવીર ના ગાવે. જાસુ માત બાળ ઝુલાવે, ગાણા સુરવીર ના ગાવે.